નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું Tushar Narigara અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી અંતર્ગત 18મો પાઠ છે એમનો અભ્યાસ કરવાના છે, જેમનું શીર્ષક છે પંગુમ લઘ્યતે ગિરિમ, જે સંકલિત છે. હવે અહીંયા એક આ સંસ્કૃતનું વાક્ય કે પંક્તિ આપવામાં આવી છે, પંગુમ લઘ્યતે ગિરિમ, એટલે કે એનો અર્થ એવો થાય છે પાંગળો પર્વત ચડે. હવે આ જે સુભાષિત અહીંયા આપવામાં આવ્યો છે એના આધારે અહીંયા એક એવી વ્યક્તિની કથા છે એ અહીંયા આપવામાં આવેલી છે કે જેમના એક અકસ્માતમાં બંને પગ છે એ કપાઈ ગયા હતા, બંને પગ છે એ નહોતા, તેમ છતાં પણ એ વ્યક્તિ હિમાલય છે એ ચડે છે. તો એવી એક શ્રેષ્ઠ વ્યક્તિ કે જેમનું નામ છે અરુણિમા સિન્હા, તો એનો પરિચય આપણે છે, એમની સાથે બનેલી જે ઘટના છે એ ઘટનાને આપણે આ પાઠમાં છે એ ભણવાની છે. સૌપ્રથમ પહેલાં પ્રસ્તાવના સ્વરૂપે આપણે જોઈએ તો અહીંયા કહેવામાં આવ્યું કે પંગુમ લઘ્યતે ગિરિમ એક એવી યુવતીના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે, જે અરુણિમા નામની રાષ્ટ્રકક્ષાની જે વોલીબોલની ખેલાડીને લૂંટારુઓ રાત્રે ટ્રેનમાંથી ફેંકી દે છે. એ જ વખતે એ જ સમયે સામેથી આવતી એક ટ્રેન નીચે એનો પગ છે એ કપાઈ જાય છે. હવે આવી વિકટ પરિસ્થિતિમાં પણ એ પોતાની હિંમત છે એ હારતી નથી. આમ હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થિયા વગર ઓપરેશન કરાવે છે. એટલું જ નહીં, એ જ ક્ષણે એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન છે એ રાખે છે, એટલે કે સ્વપ્ન સેવે છે. એક યુવતીના આવા આત્મવિશ્વાસની આ ચરમસીમા છે અને અનેક મુશ્કેલીઓ પછી પણ એ એવરેસ્ટ તો સર કરે જ છે, પણ એ સિવાય વિશ્વના બીજા શિખરો પણ છે એ પણ તે સર કરે છે અને જાણે કે પંગુમ લઘ્યતે ગિરિમ એ સુભાષિતને સાર્થક કરે છે. તો અહીંયા આવી એક શ્રેષ્ઠ કથા જે અરુણિમા સિન્હાની અહીંયા આપવામાં આવેલી છે, તો આપણે અહીંયા આ રેખાચિત્ર છે એને આપણે જોઈએ.
બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ. એક અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટેની વ્યવસ્થા કે ન હતી દર્દીને બેહોશ કરવાની એનેસ્થિયાની સુવિધા. સૌપ્રથમ અહીંયા એવી જ એક ઘટનાને અહીંયા આપી દેવામાં આવી કે એક હોસ્પિટલ, જેનું નામ હતું બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, ત્યાં એક એવી દર્દી આવી અને દર્દીને સાજા કરવા માટે હોસ્પિટલમાં છે એ દોડધામ છે એ મચી જાય છે. અને એ દર્દી બીજું કોઈ નહીં પણ એ હતી અરુણિમા સિન્હા, કે જે એક રમતવીર, જે વોલીબોલની એક શ્રેષ્ઠ ખેલાડી હતી. હવે અહીંયા ચિંતા એ બાબતની હતી કે આ હોસ્પિટલમાં લોહીની પણ વ્યવસ્થા નહોતી કે દર્દીને ઓપરેશન કરવા માટે એમને બેહોશ કરવું પડે અને એ બેહોશ કરવા માટેની દવા એટલે કે એનેસ્થિયા આપવું પડે, તો એ એનેસ્થિયાની પણ સુવિધા ન હતી. હવે અરુણિમાને અર્ધભાન અવસ્થામાં આ અંગેની ચર્ચા સાંભળી અને ડૉક્ટરને હિંમતથી કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે આ તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. તો આવી હિંમતવાળી, ખૂબ જ આત્મવિશ્વાસવાળી એ આ વ્યક્તિ એટલે કે અરુણિમા સિન્હા હતી. આમ એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની ગયા કે તેમની માનવતા જાગી ઉઠી. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, કેમ કે એ હોસ્પિટલની અંદર રક્ત એટલે કે લોહીની સુવિધા ન હતી. હવે તાત્કાલિક આ લોહી ક્યાંથી કાઢવું? એટલે એ જ હોસ્પિટલના જે ડૉક્ટરો હતા અને ફાર્માસિસ્ટ એટલે કે એ હોસ્પિટલની જે મેડિકલ અને મેડિકલવાળા વ્યક્તિઓ હતા, આ બધાએ લોહી આપ્યું એટલે કે રક્તદાન કર્યું અને આ રક્તદાનથી એમનું ઓપરેશન છે એ કરવામાં, રક્તદાન આપી અને પછી ઓપરેશન એનેસ્થિયા વિના અરુણિમાના પગનું ઓપરેશન છે એ થયું. આમ ભયંકર વેદનાભરી સ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. એ પીડાનું સ્મરણ આજે પણ એના રૂવાડા ઊભા કરી દે છે, કેમ કે એ ઘટના એ જ્યારે બની એ દુઃખ અને એ દુઃખને એમ કહેવાય કે વાગોળતા જ જાણે કે એમના હૃદય છે કંપી ઉઠે, એને રૂવાટીઓ છે એ ઊભી થઈ જાય એવું આજે પણ તે ફીલ કરે છે.
હવે મુખ્ય ઘટના એવી બને છે કે 2011ની 11 એપ્રિલે અરુણિમા સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી. હવે અરુણિમા છે એ એક ઇન્ટરવ્યૂ આપવા માટે છે એ પદ્માવત એક્સપ્રેસમાં જે ટ્રેન છે એ ટ્રેનમાં લખનૌથી દિલ્હી છે એ જઈ હતી. હવે અહીંયા એક ફૂલ ફોર્મ છે એ છે સીઆઈએસએફ, કે જેનું આખું ફૂલ ફોર્મ થાય છે Central Institute of Security Force. હવે આ સીઆઈએસએફ છે એ સિક્યુરિટી ફોર્સ અને એનું ઇન્ટરવ્યૂ આપવા માટે છે એ દિલ્હી જઈ રહી હતી. હવે ત્યારે કેટલાક બદમાશોએ તેની સોનાની ચેન ખેંચવાનો પ્રયાસ કર્યો. હવે ડબ્બામાં મુસાફરોની હાજરીમાં જ આ ઘટના છે એ બની. તેમ છતાં પણ કોઈએ તેનો વિરોધ ન કર્યો, કોઈએ એમને અટકાવ્યા પણ નહીં. અને વોલીબોલની અને રાષ્ટ્રકક્ષાની આ રમતવીર રહેલી અરુણિમાએ સામી લડત પણ આપી, એટલે કે એ વ્યક્તિઓ સામે છે એ ઝઝૂમી. પરંતુ બન્યું એવું કે એ ઝઝૂમવામાં એ માત્ર માત્ર એકલી હતી અને સાથે સાથે અસહાય પણ હતી. એટલે એ અસહાય હોવાથી એ બદમાશોએ તેને ટ્રેનની બહાર છે એ ધક્કો મારીને ફેંકી દીધી. હવે આ ઘટના એવી દુર્ભાગ્ય હતી કે તે જ વખતે સામેથી બીજી ટ્રેન છે એ ત્યાંથી પસાર થઈ રહી હતી અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ. એનું જે ઉજ્જવળ ભવિષ્ય હતું એ ભવિષ્ય છે એ ટ્રેન નીચે આવી ગયું, એટલે કે એમનો પગ છે એ ટ્રેન નીચે આવતા જ એ કપાઈ જાય છે. અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાયો. લોહી લુહાણ હાલતમાં આખી રાત એ મદદ માટે બૂમ પાડતી રહી, પણ કોઈએ એની મદદ માટે આવ્યું નહીં. અને રાત્રિના અંધકારમાં તે 7 કલાક ટ્રેન ઉપર પડી રહી અને ત્યાંથી અંદાજે એમ કહેવાય છે કે 49 જેટલી ટ્રેન છે એ ત્યાંથી પસાર થઈ ગઈ, પણ આ કસોટી કાળમાં એની મદદ માટે કોઈ ફરક્યું ન હતું, એટલે કે એની મદદ કરવા માટે કોઈ પણ વ્યક્તિ છે એ આવ્યું ન હતું. પણ માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની માણવા ઉંદરો આવ્યા.
એટલે કે એનો જે પગ કપાયો અને માંસ અને જે લોહી જે વહી જતું હતું એ મિજબાની એટલે કે અહીંયા ઉજવણી, તો એ પીવા માટે, માંસને ખાવા માટે માત્ર માત્ર ઉંદરો છે એ અહીં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ લેક્ચર વિડીયોમાં છે એ અહીંયા સુધી અભ્યાસ કર્યો. આવતા લેક્ચર વિડીયોમાં છે આ રેખાચિત્ર, આ પાઠને આપણે આગળ છે એ અભ્યાસ કરીશું. તો ફરી વખત આવતા લેક્ચર વિડીયોમાં આ શ્રેષ્ઠ પ્રકારનો એક જીવણી સ્વરૂપનો જે એક અરુણિમા નામની એક મહિલાની જે કથા છે, એમની સાથે બની ગયેલી અઘટિત જે ઘટના છે એનો પરિચય આપતી છે. તેમ છતાં પણ એ હિંમત હાર્યા વગર જે કાર્યો કરે છે, દુઃખ વેઠે છે, ખૂબ જ પીડા સહન કરે છે, તેમ છતાં પણ એ ક્યાં ટોચ સુધી પહોંચે છે એની કથાને આવતા લેક્ચર વિડીયોમાં આપણે છે એ અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.